Hello, the very very good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની, કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે અને અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના 10 ને બસ <laughs> ઘરનું થોડું ઘણું કામકાજ કરીને પરવારી ગઈ ને કાલે કંઈ મેં વિડીયો શૂટ નહોતો કર્યો, આજથી પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો. ને કાલે થોડાક મહેમાન જેવું એવું હતું ને અમે થોડાક વ્યસ્ત હતા. વ્યસ્ત એટલે કામકાજમાં હે ને ઘેર કામ હાલતું હતું થોડુંક. જે જૂનવાણી ઘરમાં પહેલાં ઉપર મેળા હતા, તો એ મેળો ઉખેર્યો હતો ને પાછો એક મેળો હે ને પાછો બીજા ઘરમાં, પણ જૂનવાણી ઘર હે ને બહુ ઊંચા હોય. ઊંચા એટલે આપણા જે વાય ડબલ મારા જેવી બે કરે તો એ ન ઊંચા પૂગે હગી એટલા. તો ઉપર જગ્યા થોડીક ખાલી રહેતી હોય, તો ઉપર બીજો માળો બનાવ્યો. તી સોરી માળો નહીં ને મેળો, my mistake, મેળો બનાવ્યો ને તી એમાં ઘરની ઘર વખરીને થોડો ઘણો સામાન ને આ ને તેને બધું પડ્યું ને એવા હતું. તો કાલે બધા એમાં ખાસો કરતા હતા ને પાટી આઈને ઓલા કર્યા ને પછી જોઈન્ટ કર્યો ને ગ્રાઇન્ડર હાલતું હતું ને ટેક ટેક ને કીક ને કીક એમાં ધ્રાબામાં હાલતું હતું ને અમે કાલે થોડાક મહેમાનમાં વ્યસ્ત હતા ને બપોર પછી મહેમાન હતા ને એમાં આખો દી વિયોગ હતી, ખબર ન પડી. તો કાલે કંઈ મેં વિડીયો સ્ટાર્ટ નથી કર્યો. ને આજે હું તમને હાલો લુક બતાવું. આજે સવારના થોડીક બિઝી હતા કારણ કે જે મેળામાંથી બધા કાઢ્યા એ ધોવા વિસરવાના હાલતું હતું ને ઘર ભેગું ભેગું ઘરનું કામકાજ હાલતું હતું. બાયુની સવારમાં ઉઠે ને ઘરનું જોઈ, ખેતરમાં ટ્રેક્ટર રાખવાનું કે કંઈ લેવું દેવું કરવા જવાનું બાઇક લઈને એવું ન હોય, તો ઉઠે ને ત્યાં પહેલાં ઘરનું જ હોય જોવાનું. પછી કામ ખેતરમાં હોય તાર વરે હોય ખેતરમાં, પણ દરરોજ ખેતરનું ન હોય, પણ આ તો દરરોજનું હોય જ. તો કાંઈ એમ કોઈ ઉઠે નહીં ન કરતા કે તમે સવારમાં ઉઠે ને ઘરનું જ કરો હે, કે બાયુની આ જ કામ હોય. હમણાં કોઈ ટ્રેક્ટર રાખવાનું નથી મોકલતું, ન કરતા અમે જઈએ. તો એવી ઘણી બધી બેડ કોમેન્ટ આવતી હોય ને તો એના વિશે કાં તો બસ એવું બધું હે. જો જે ને બધું મેળાનું કામકાજ અહીંયા પડ્યો, અડધું માલ સામાન ગમે નાખી ભરાઈ ગયું ને આ બેનભાઈ બે જાય અહીંયા લપસપ કરે, ઘરનું કામકાજ કરીને પરવા કે પછી બપોરાનું કરું.
લે ફાકી ખા.
જોતા ખરી માણસને બીજું કાંઈ બોલવાનું ન જડતી. હાલો બધા
લે રામ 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 બધાયને.
હું ને જ ખાધી લીલા, તું મને કામ કરવા સલાહ કરે.
જય શ્રી કૃષ્ણ બધાને. હાલો ધૂમ જરા કરવા હાલો આજ બધા જટ આવો રહોડે બેસી જાય.
માં એક થપ્પડ
આજે આમ નવો ધંધો એવો હાલ તમારે કોમેન્ટ સાંભળે ને કીધો જે ઉઠે જ રહોડા ને જ
હા,
તો જ રહોડા ધૂંજારા કર્યા એમાં કામ
બેસવા ધૂમ રહોડાના ને
રહોડા નથી કર્યા,
તો ઈ કામ કરે
રહોડામાં નથી કર્યા, જૂના ઘરમાંથી કર્યા.
જૂના ઘરના કર્યા
એ કોમેન્ટ આવે કે હે ને ઉઠે નહીં કે
તી
ને એને બધું હે ને વ્યવસ્થિત બનાવ્યું અહીં.
રહોડા બનાવ્યું કે કઈ ઓલા
બનાવું.
તારો ઓઠા નથી ઠઠેરો કે આકોરનો ન ઠઠેરો એ આગળ ઠઠે
બધો ઠઠેરે ને ખાલી હે ને પાછળતા ભૂલે ગઈ આકોરનો પાછો.
જો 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 યાદ, જો જો યાદ આવો
એમાં તો એની ડીંડક વડે હું પડ્યા.
ને મારે એને જ પાથર હોય, પણ જો હવાના પોરમાં એ ખાટલો ભરે ને ઠામ વિશ્રામ એને પાવી હેલ્પ કરાવી કરે તો ખરી કામ આવે. જો માથું ઓરાવવાનું ને એવા કામ કે દીણા પાછા અમારે કરવાના.
કરાવે તો હાથ.
હા, એક કામ કરે ને તો બીજા એના હાથ અમારે કરવાનો હોય. હજી એને મારા લુગડા ધોવાના હે.
તમારે કાં ધોવાનું હવે? મશીનમાં નાખો.
હાથી તો એ નાખવાનું કરીને અમારે મશીનમાં પણ.
बात तो सही है।
એ ખોટી વાત કરશો માં. હા, બાપે એક રૂપિયો નથી દીધો મશીનમાં, મમ્મી લીધો હો. હા, હોય બે.
હા, તે આ બાપે લીધું એમાં હાથ ન દેતી તો અમે મશીનમાં નહીં દઈએ એમ કઈ બોલે હે?
હું કા નકણી કઈ બોલી હતી ફોઈ, ઈણી કીધું, મેં જવાબ દીધો.
હા, તે મેં તો કીધું તું પણ એમ ને જ તો પાછું.
જો એક હે ને અહીંયા બાખડો જૂનવાણી કાઢ્યો ઈ
રહોડામાં પૂર્વકમાં છે.
રહોડામાં પૂરવું.
એ ગંગાજીનું પાણી પીવું ના રે, થોડાક પાપ થઈ જાય વધારે તો પીવું.
પછી નાઈ જ નાખજે આખી આને સીધી. આમાં હે ને ગંગાજીનું પાણી આવી ગયા હતા ને હજી આ બધું
એ થાય છે ગુંજ હે, હું હાલતી ચાલતી હે તાર પૂગે છે હો.
હમણાં લેતી જજે ભેગા, તો અમારે ધોવાઈ જાય થોડાક પાપ. તો આ બધું માલ સામાન મૂકવાનો હોય ને માળે જા અહીંયા મેળો, સોરી માળો જ કહેવાય છે, મેળો અહીંયા બનાવ્યો. અહીંયા નહોતો, ઓલી સાઈડ છે. તો હજી આનાથી ઉષા હે મકાન, કારણ કે જૂનવાણી મકાન થોડાક. તો હા, થોડી ઘણો માલ સામાન પડ્યો છે ને અહીંયાથી કાઢી નાખ્યો એવું મને લાગે. તો પછી આને અહીંયા ગોખા ભરવાનું કામકાજ આવે. પેલા મકાનોની હાઈટ જોવો તો બેરલ મામો હોય છે ને હજી એક જણો હમાઈ જાય એટલી હાઈટ છે. તો પેલા હે ને જો આવા શોકેસું કરાવ્યા હતા મસ્તીના, ઈવા ને ઈવા હે હજે. તો અમને નણંદ બનાવીએ સીંગુનું શાક હરેગવાની. અમે એને બાફે નથી કરતા, અમે ડાયરેક્ટ ભરીને કરીએ. નાખો જીરી કીસકું. તો અહીં હિંગુન ચીરી કરજે. મેં અહીં મસાલો કર્યો, ચણાનો લોટ ને ધાણા નાખીને ચટણી, મીઠું, હળદર. હાલો, તો હિંગુ સરસ મજાની ભરાઈ ગયું ને તેલ થઈ ગયું. રાઈઓમાં લાસ્ટ લાસ્ટ જ વધી, તો રાઈ જીરું નાખીને વઘાર નાખો. હાલો, તો અત્યારે થઈ ગયા છે ઓલરેડી ઇવનિંગના 6 ને આજે બપોર પછી મહેમાન વારી ઉત્યું. બસ જો આખરી ફરિયાન કરે ને પરવા ને આજ તો એટલી ધૂળ ને ધમાલો ને બધું હતું. હવારી ખેતરનું ને કામકાજ બધું, ખેતરનું કામ, મેળાનું, તે માન અટાણીથી પરવે રે ને અત્યારે વ્યારા પાણી બનાવવાનું કામકાજ હાલે ને ઓલરેડી સનસેટ જો મસ્ત થાય.
ઝીણા ટમેટાનું શાક થોડુંક કરવું હતી, ભાવુબેન મોરે દે ને પાલક મોરજે બેન ભેગી. ને વિશાલભાઈનું અહીંયા હે ને ખાવાનું હાલે. ગામમાંથી માસી આવે ને તે ખવડાવે. એ ફૂફુ નથી કરવાનું, હરખી ખીચડી ખાઈ લે. તો વિશાલ ખાય ખીચડી. ને અહીંયા બીજું હે ને ઓરાનું શાક બનાવવાનું હે, સોરી, ઓરો બનાવવાનું હે. તે રીંગણા બફા. વેરી વેરી ગુડ મોર્નિંગ બધાને, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કાલના વ્લોગથી આજનો વ્લોગ કન્ટિન્યુ કરે. તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી સવારના 10 ને બસ જો તૈયાર થઈ ગયા ક્યાંક જવા માટે. તો જઈએ અમે હે ને નગડીએ મુરકાકાને ત્યાં, આઈના ભત્રીજાને ઘરે. એ હે ને છોકરાને જમાડે ને, તો હમણે બધા છોકરાઓને કીધું કે તમે બધા આવજો. તો બધા વિશાલભાઈ હું તો ને હીરામણ પાણી કરીને પરવારને થોડું ઘણું ઘરનું કામકાજ થેગું, થોડું ઘણું છે બાકી હે. એ ફૂઈને આવી બે ઘેર હતી કે વિશાલને શરદી જેવું નથી લઈ જવાતી, લઈને નથી જતા. ને ભાઉબેન ને અમીન લીલો ને બધા જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો બધાય. નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બાકી ત્યાં જઈને બ્લોગ આગળ કન્ટિન્યુ કરી, તો બધા બ્લોગમાં બન્યા રહેજો. આરાધ્યા આવ્યું ને હે ને મુરકાકો ને ભાઉ ને બધા હે ને સ્કૂલે છોકરાને જમાડવા ગયા. પેલા કેવલ ભણવા જઈને, હા હા, કેવલ ભણવા જઈને ત્યાં બધા એ ભાઈ આવે ઓલો બાબુ, હાલ હાલ, એ હાલ આ કાવ્ય બરકે કોઈથી નથી બીતી તું તો કે કી છે ઘણી ઘણી. એ ભાઈ ઈ નો થાય હો. હીરા મોય પાંચ નીકળે એટલે પૂરું. કાવ્ય ને હે ચાલુ. છોકરાને જમાડે આવે ને તો પછી આ ઘેર છોકરા આવ્યા ને એને જમાડવાના હે કઈ, બરોબર ને? તો અમે નારુસી વાત જોઈએ, કારક આવે તો પછી એમ નાસ્તો. હે જલેબી ને બીજું કામ કામ હે? ઢેફલી કીવાની અડદિયાની હે કે તો હે ઢોકરી હે? ઓહો હો, કાવ્યા તોતા જમાવટ આવે જવાની હે. તું ગોવારા કે નથી તાડતી ને? એ લે, જલેબી તો મારી ફેવરિટ હે હો. એ ગઈ ગઈ, એ નાખી દ્યો છોકરીને, આ નાખી દ્યો. હા હા હા, એટલે આવ ગેલી લીધા એટલે આ બરે આઈ નીકળે. તમે એક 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 નીકળે રાખો તો મારે કી રાખવી?
ઉહુ. એ ગોલ. તો હા કે રોવા કઈ ખબર નથી પડતી. હા? બધું ભેગું હાલે હાલે હેઠી ઉતરાય. એક હોય તો એક ઉતારે દ્યો. હમણાં કે ખસવા દ્યો તો ખરી, પેર કે ખાવું તો ખરી ને ઉઠ્યો તો ભૂખ ન લાગે કામ. અત્યારે છોકરી બોલતી નથી, હું સમજી હગે કામ કે. આ જો ઈ કે પેર આપો.
क्या बोला तूने?
કાકી ખાવાનું આપો. ને ભૂલ કાકા ને હમણાં ભીંગ લીધી ને કઈ ને ઢોર નતા કઈ ઈ દુજાણા વાળા થઈ ગયા હમણાં. પછી આગળ બતાવી ભીંગ લઈ આવે ને ઈ ઓલી કોરે બાંધી ના જાવ ગધન ટાઈટ હે કોરે ઠીરું હે ને તી ને એને હીરા મોય સા કરીને લઈને આવ્યા, ચાલો પીએ લઈએ. એને ચોકલેટ બીનની જરા કંઈક સખાડી દે, એ ચાલુ કર્યું. લે આવડેથી નો ખવાય, નો ખવાય.
એવડામથી જ ખવાય.
આનાથી એવડાથી પછી આ ખાય બધું.
નો ખવાય.
વેફર કે લેજો કઈ એ જ્યાં સુધી તારા અમે દેખીએ ને તેથી તો તું ગયો જા.
એ હાલે ખાવો જા દેવ કે નીકળ.
નીકળ ઉપડ.
ખાઈને આવી જાય એ
જ્યાં સુધી ખવાઈ ન જાય ને ત્યાં સુધી આવતો નહીં આ કોરા.
મમ્મા.
એને હવે મુઈ દીધું તે નથી ખવાય, અહીંથી જ ખવાય. દાયરા બધા જમાવીને બેઠા ને વાતો એવી છે કે ગણગોટ બોલે ને એને પુરાની યાદે તાજા થાય.
લે લે.
તો જો કેવલભાઈ નાનો હતો ને તે તને ફોટા બતાવે.
હા.
આવી રીતના ખાધા ને કેવલ?
હા.
કેવલભાઈ જેમ કહો ને તાર ભાવ પાસે વધારે રહેતો. ભાવ ફોન મેં જ ફોટા ભર્યા. આ વારે ક્યાં આવેલા માં? અણહારી ની જ છે હો, કેવલ બદલી નથી.
આ તો હાવ જણ તો જોતો કેવો ફોનમાં.
આપણા ઘરનો હોય ને બાબા એ ફ્રોક વાળો કઈ કેવલ નો, કેવલ ફ્રોક પહેરે. આ નથી અને આવા ભાવું ના જોઈ. આ તનન બેને બેટા.
ટ્રેક્ટરમાં બેઠો હતો.
ટ્રેક્ટરમાં આપણે કાં કંઈક સણા જીરું કા સણા કાઢતા આપણા દીકરા બે બેઠા હતા.
જીરું.
એ મસ્ત ફોટા આવ્યા.
ને આ અત્યારે
કેવલભાઈ.
કેવલભાઈ. જા જીજુ ને એની સાલી બે ને આ મુરકા કે ભી લીધી છે. દવા દે 3 મહિના કે 2 મહિના થયા, 1.5 મહિના, રામ જાણે ખબર નથી વિયાણીની. એ ઘેલામાં.
ગેલા ને એક ડાયું, ઈમાં ડાયું હું, ઈ બધા ગેલા. તો અત્યારે વાગે ગયા છે ઓલરેડી બપોરના 12:30. કી ટાઈમ યોગો ખબર ન પડે ને. અહીં તો અમે 11 વાગે ઘરથી નીકળ્યા હતા, 10:30 11. ને હવે બપોરા પાણી કરવા બેહું. હવે હીરાવીએ એટલે અત્યારે એટલી કંઈ ઉણપ ન હોય. તો બધા બેઠા હતા ને જૂની યાદી તાજા કરતા હતા. ફોટા ફોનમાં ભાવ ઉખેરીને બેઠી હતી. ને અત્યારે તો હે ને મારી ફેવરિટ બદામ જોવા આવી હોય તો અમે કંઈ પાકી હોય તો એ બદામ તો નહીં હોય કદાચ, પણ હે ને મને લાગે છે એટલે જવાર કરી ને મજૂર આવ્યા ત્યાં જો આ છોકરા હે ને રમે હે ને મજૂરમાં ને દે ને જીરું સરસ મજાનું નીકળે ગયું બધું. બપોરા પાણી કરે ને વિશાલભાઈ આગળ 1:30-2 વાગે પી હે. એ પેલા અમારે પાછું ઘેર પૂગવાનું હે. તો હાલો બપોરા કરે લઈએ, પછી એ બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. એક છોકરા ટીટડા ટીટડા ખાઈ લીધું ને અમારે મોટાને ખાવાનું બાકી છે. એ હા હા, હાલે તો ખરી હો છોકરી.
એ તમને ખાવાય નહીં ધ્યાન ઘરમાં રાખો.
અત્યારે તમે ઘરે દીધી કી હોય. હાલો તો જમવામાં હે સવાણું, ઢોકરી, ગાંઠિયા, જલેબી. તૈયાર કરીને ખાવા માંડ્યા.
દેખાડવાના ફાફડા.
ફાફડા જલેબી ને શાક ને રોટલા નજે આવે.